ભાવનગર કોંગ્રેસ મહિલા મેયરની તમામ બહેનોએ ભરતભાઈ રાઠોડને રાખડી બાંધીને આશીર્વાદ પાઠવ્યા.
નિરાતે નિરાતે બધાના નામ નંબર મને લખી દેજો હો.
ભાજપ પછી પણ તમે પ્રથમ મેયર અને અમારા ભાવનગરના માન સન્માન વાળા વ્યક્તિ અમારા માટે પહેલા તમે.
એક મિનિટ, હું ફોન કરી દઉં. મારે મારા મને કહેવું પડશે, જાણ કરી દઉં.
અમે રક્ષાબંધનના દિવસે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી ભરતભાઈ બારડને મહિલા કોંગ્રેસની બહેનોની આખી ટીમ રાખડી બાંધવા ગઈ હતી અને એ સાથે મેયરને ભવિષ્યમાં ક્યારેય આત્મવિલોપનની ચીમકી આપવી ન પડે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ અમે એમને એની જે પરિસ્થિતિ હતી એ એની સરખામણીમાં અમને આખા બધા એના હોદ્દેદારોમાં આ વ્યક્તિ ભરતભાઈ બારડ ખૂબ જ પ્રામાણિક માણસ છે અને એના માટે અમને લાગણી છે. ભવિષ્યમાં ક્યારે પણ આ બહેનોને એના માટે જરૂર પડશે તો અમે એની પડખે ઊભા રહીશું અને ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે એને ક્યારેય આત્મવિલોપન કરવાનો સમય ન આવે અને ભરતભાઈ બારડ સાથે કોંગ્રેસની, મહિલા કોંગ્રેસની તમામ બહેનો એમની સાથે છે.